નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, ચૈત્ર મહિનામાં આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે કડવા લીમડાનો રસ પીવામાં આવે છે, જેની તો તમને ખબર જ છે. અને કહેવાય છે કે ખાસ ચૈત્ર માસમાં લીમડાના રસનું સેવન કરીએ ને તો આખું વરસ આરોગ્ય જળવાઈ રહે છે, તાવ અને બીજા રોગો સામે પણ રક્ષણ મળે છે. એટલે આજે મારા ઘરે ચૈત્ર માસમાં જે રીતે લીમડાનો રસ પીવામાં આવે છે ને એ રીત હું તમને બતાવું છું. અને દરેકના શરીરનું બંધારણ અલગ હોય છે. અમુક વસ્તુ કોકને માફક આવે તો એ જ વસ્તુ કોકને માફક ના પણ આવે, તો એવા સંજોગોમાં ડૉક્ટર અથવા વૈદ્યકીય સલાહ અનુસાર લીમડાનો રસ પીવો હિતાવહ છે. તો ચૈત્ર માસમાં લીમડાના વૃક્ષ પર આ રીતે કૂણા કૂણા પાન, સફેદ ફૂલ કે જેને મોર કહેવાય છે એ આવે છે. તો આ ફક્ત કૂણા કૂણા પાન મળ્યા છે મને, એ લીધા છે. તો સૌથી પહેલાં એને 5થી 6 વખત પુષ્કળ પાણી વડે ધોઈ લેવાના અને ત્યારબાદ એનો યુઝ કરવાનો. તો એમાંથી મેં 50થી 60 નંગ જેટલા કુમળા પાન લીધા છે. આ રીતે કોક કૂણા કૂણા પાનની કુમળી દાંડી છે એટલે એ પણ લીધી છે. તો આ રીતે, અને એકચ્યુઅલી દાદીમાં બનાવતા ને ત્યારે ખલમાં ક્રશ કરતા, પરંતુ હવે સમય બદલાયો છે તો હવે આપણે એને મિક્સર જારમાં લઈશું. અને સાથે આ ફુદીનાના કુમળા પાન છે, જો કે ફુદીનાના પાન ઉમેરવા બિલકુલ ઓપ્શનલ છે. તો 15થી 20 નંગ જેટલા ધોઈને કોરા કરેલા ફુદીનાના પાન પણ હું લઉં છું. તો એને આ રીતે ચૂંટી લઈએ અને થોડા ફુદીનાના પાનની ફ્લેવર્સ પણ આવશે કડવા રસમાં, અને ફુદીનાથી પાચન ક્રિયા પણ સુધરે છે અને ગરમીમાં ફુદીનો પણ અકસીર છે લીમડાની સાથે. તો આ રીતે મિક્સર જારમાં લીમડાના પાન અને ફુદીનાના પાન લીધા અને અડધી વાટકી જેટલો પાણી લીધું અને એને બારીક ક્રશ કરી લઈશું આ રીતે. અને આ રીતે એને ગાળી લઈશું કે જેથી પાનનો કૂચો અલગ થઈ જશે. થોડું ફરીથી પાણી ઉમેર્યું છે. અને તમને તો યાદ છે કે આ તમારા બધાના જ ઘરમાં મમ્મી પણ આ ચૈત્ર માસમાં રસ કાઢીને પીવડાવતા જ હશે. અને આ જુઓ, હવે આ રીતે રસ તૈયાર થઈ ગયો. અને મારા ઘરે તો મારા મમ્મી હતા ને તે મારા પરિવાર માટે સવારમાં રસ તૈયાર કરી દેતા અને એમાં વહેલા ઉઠીને નળના કોઠે બધાએ જ આખા પરિવારે આ રસ પી લેવાનો. તો એમાં મેં હવે 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું અને 1/4 ટીસ્પૂન મરી પાવડર અને 1/4 ટીસ્પૂન સંચળ પાવડર ઉમેર્યો છે. અને આ બંને ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે. ઘણા લોકો આ રીતે રસ તૈયાર કરીને બિલકુલ કંઈ ઉમેર્યા વગર પણ પીએ છે, પરંતુ મારા ઘરે એમાં આ રીતે આ બે વસ્તુ ઉમેરાય છે. ઘણા લોકો જીરા પાવડર પણ ઉમેરે છે.
તો હવે સર્વિંગ કરીએ. તો આ રસ આખો ચૈત્ર માસ પીવામાં આવે ને તો બહુ લાભકારી છે. અને આ 2 ગ્લાસ જેટલો રસ થયો છે, તો એમાંથી હું અડધો અડધો ગ્લાસ 4 વ્યક્તિને સર્વ કરીશ અને આટલી માત્રામાં અમારા ઘરમાં પીવામાં આવે છે. અને આપણા પૂર્વજો તમને યાદ હોય ને તો લીમડાનું દાંતણ પણ કરતા અને એમના દાંત પણ કેટલા મજબૂત રહેતા. એટલે લીમડો બધી જ રીતે ઉપયોગી છે. અને ખાસ વાત એક છે કે લીમડાના રસ કે કોઈ પણ વસ્તુનો અતિરેક ન થવો જોઈએ. મારા ઘરે આ રીતે રસ પીવામાં આવે છે આટલી માત્રામાં, અને વધારે માત્રામાં પીવો પણ હિતાવહ નથી. તો આ રીતે તમે પણ ચૈત્ર માસમાં રસ પીજો અને આરોગ્ય જાળવજો. અને તમે લીમડાનો રસ કેવી રીતે પીવો છો તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવજો.